આપણે તો સેવડી ખાવા બેઠા હતા, મેં કીધું વ્લોગ ઉતારી લઉં. તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું અમારે એક નવા વ્લોગની અંદર. બધા મજામાં જ હશો અને મજામાં જ. આપણે તો સેવડી ખાવા બેઠા હતા, મેં કીધું વ્લોગ ઉતારી લઉં અને video કાલે અપલોડ થઈ જાય, બધાય જોઈ આવજો. તો મિત્રો, આપણા ઘરની બાજુમાં એક ટ્રક આવી ગયો છે, એ હલવાનો છે, તો જોઈએ આપણે બધા. જોઈ શકો છો તમે, આપણે જઈશું ડેલીની બહાર. લાઈટ કરી દીધી છે ભાઈ, કાળુ રાજા આવી ગયા છે, જોઈ શકો છો તમે. મિત્રો, આજે આપણે બનાવવાનું છે ઓળો. જોઈ શકો છો તમે, આપણા બાએ પેકિંગ ઓળો તૈયાર કરી દીધો છે અને બારે હલવાનું તો ટ્રક, જોઈ શકો છો તમે. આપણે ટ્રક હલવાનો તો અહીંયા આપણો ભાઈ બંધ આવી ગયો ગુંડલાથી. તો મળીએ પાછા બ્લોગમાં, બન્યા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે સ્કૂલે જવા રેડી થઈ ગયા છીએ અને પાણીની બોટલ અને બેગપેક બધું તૈયાર થઈ ગયું છે. તો પાછા મળીએ સ્કૂલેથી આવીને બધાને. તો મિત્રો, આપણે સ્કૂલેથી ઘરે આવી જતા અને બેગ પેક બધું રેડી મેકી અને હવે નાસ્તો વસ્તો કરીએ, એટલે કે જમવાનું જમી લીધું છે અને પછી સુવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જોઈ શકો છો તમે, અહીંયા આપણે બેગ મેકી દીધું છે. પછી હોઈ ઉઠી અને પછી આપણે બસમાં મેકવા જવાના છે. આજ ભાઈની સુરત જાય છે, તો એને મેકવા જઈએ, તે પાછા મળીએ બધાને. તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે મોટા ભાઈને એને બસમાં મેકવા જતા ને એના ત્યાં કાંઈ video ઉતારવાનો છું ને બાસકાની એવું ચડાવવાનું હતું, એટલે તો પછી મળીએ પાછા વ્લોગમાં. તો કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. તો મળીએ જ આવા એક મોર વ્લોગમાં.